તાપી જિલ્લાના સોનગઢ રેલવે સ્ટેશન ઉપર આર્મીમાંથી નિવૃત્ત થઈને પોતાના માદરે વતન પરત ફરેલા આર્મી જવાનોનું ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારત માતાની સત્તર વર્ષ સેવા કરી નિવૃત્ત થઈ પોતાના વતન આવનાર વીર જવાન કલ્પેશભાઈ ગામિતનું સોનગઢ તાલુકામાં કર્તવ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ માજી સૈનિક અર્ધ સૈનિક સંગઠન તાપી જિલ્લાના પ્રમુખ ચંદ્રકાંતભાઈ ગામિત, ઉપપ્રમુખ મુન્નાભાઈ ગામિત, ઉકાઈ તાલુકા પ્રમુખ ગામિત વિજયભાઈ, કાકડકુવા પંચાયતના સરપંચ તેમજ મિત્ર મંડળમાં સમગ્ર ટીમે ભવ્ય આયોજન કરીને એક મોટી રેલીનું આયોજન કરી સોનગઢ નગરમાં સન્માન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રીતે ગૌરવભર્યું વીર જવાન કલ્પેશભાઈનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રેલીમાં આજુબાજુના ગામના લોકો તેમજ માજી સૈનિકો રાષ્ટ્રીય ધ્વજ સાથે જોડાયા હતા. સોનગઢ નગરમાં ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન જય કિસાન, વીર જવાન અમર રહો જેવા નારાઓ સાથે આખું નગર ગુંજી ઉઠ્યું હતું અને આખું નગર તિરંગાના રંગે રંગાઈ ગયું હતું.
ભાઈ, ડીજે ડીજે. જે હોય એને આપણે સ્થાન આપીએ. ભાઈ, આપણા જ ઘરનો, આપણા જ ગામનો કાર્યક્રમ છે ત્યારે.
વંદે માતરમ, વંદે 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 જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, આદિવાસી કી જય.
હવે બધા છે ને.